ગરકાવ. કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. પારેવા, શીડિયા, આનંદ સરોવર વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો. શહેર અને જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. અનેક રોડ રસ્તા પાણીમાં ગરકાવ થયા છે. વાહન ચાલકોને અવરજવર કરવામાં હાલાકી પડી રહી છે. તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકો પરેશાની ભોગવી રહ્યા છે.
Patan શહેરમાં વહેલી સવારથી ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. દ્રશ્યો બતાવવા માંગીશ કે વહેલી સવારથી અત્યાર સુધી એટલે કે ત્રણ કલાકની અંદર એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે અને Patan શહેરના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આગળ હવે પાણી ભરાવાની શરૂઆત થઈ છે થઈ ચૂકી છે. એટલે કહી શકાય કે સમગ્ર Patan તાલુકાની અંદર અત્યારે વહેલી સવારથી જ ઝરમર વરસાદ ક્યાંક તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસવાની સાથે જ Patan શહેરના જે નીચાણવાળા વિસ્તારો હોય, પારેવા સર્કલ હોય, છીંડિયા દરવાજા હોય, આનંદ સરોવર વિસ્તાર હોય, પદ્મનાથ વિસ્તાર હોય, આ જે નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં આગળ અત્યારે પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. એટલે કે કહી શકાય કે સમગ્ર Patan તાલુકાની અંદર અત્યારે વરસાદ ઝરમર તો ક્યાંક ધીમી ધારે વરસી રહ્યો છે અને જેને લઈને જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આગળ પાણી ભરાવાની શરૂઆત થઈ રહી છે. અને બીજી બાજુ જે રીતે કાગડોળે વરસાદની ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા અને અત્યારે જે રીતે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદ ખેડૂતો માટે કાચા સોના સમાન વરસાદ વરસી રહ્યો છે, કારણ કે ધીમી ધારે જે વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસવાની સાથે જ ખેડૂતો અત્યારે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. અને બીજી બાજુ Patan શહેરના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં ગાડી પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. Bharat Prajapati, V T V news, Patan.